TET TAT pass ઉમેદવારો માટે એક સારા સમાચાર કહી શકાય મિત્રો. ઘણા લાંબા સમય સુધી જે કાયમી શિક્ષક ભરતીની રાહ જોઈ રહ્યા હતા, સાથે સાથે મિત્રો જે વિદ્યા સહાયક ભરતી માટે આજે મહત્ત્વની બેઠક બોલાવવામાં આવી છે અને ગુજરાતમાં મિત્રો 7,000થી વધુ જગ્યાઓમાં કાયમી શિક્ષક ભરતી કરવામાં આવશે. તમને ખ્યાલ છે મિત્રો, પહેલાં કે 7,500ની કાયમી શિક્ષક ભરતી કરવામાં આવી, તેની પર નોટિફિકેશન બહાર પાડવામાં આવી હતી. તો મિત્રો, બીજી કાયમી શિક્ષક ભરતી બાબતે અપડેટ આવી ગઈ છે, તો તેના વિશે આપણે વાત કરીશું. તો મિત્રો નમસ્કાર છે, સ્વાગત છે તમારું આપ સૌ CRE channel GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, તમે ચેનલમાં નવો, ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. સાથે સાથે મિત્રો, જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર વિદ્યા સહાયક ભરતી, kaymi Bharti, શિક્ષણ સહાયક, જ્ઞાન સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલોમાં શિક્ષકોની ભરતી આવે તો તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વાત કરીશું વિદ્યા સહાયક ભરતી બાબતે અને 7,000થી વધુ જગ્યાઓ જાહેર કરવામાં આવી. લેટેસ્ટ અપડેટ મળી રહી છે કે મિત્રો, તમે જોઈ શકો દીપક રાજનાની સાહેબે ટ્વીટ કરીને જાણ કરવામાં આવી હતી કે ગુજરાતમાં મિત્રો આજની ટ્વીટ છે, ગુજરાતમાં 12,000થી 15,000 શિક્ષકોની ભરતી ઓક્ટોબર સુધીમાં પૂર્ણ કરવા રાજ્ય સરકારે તાકીદ કરી છે કે ઓક્ટોબર મહિનામાં ત્યાં સુધી 15,000 શિક્ષકો kaymi Bharti આવશે અને તેનું શિક્ષક ભરતી પૂર્ણ કરવામાં આવશે. આજે મળનારી કેબિનેટ અપાઈ છે. તો મિત્રો, આખરી આ 2 દિવસ પહેલાં સચિવાલય મળેલી હોય લેવલ બેઠક અપાઈ સૂચના. પહેલાં હાયર સેકન્ડરીના 7,500 શિક્ષકો આવે જાહેરાત, ત્યારબાદ કેટલીક જે સંખ્યામાં પ્રાથમિક શિક્ષકો બે category TET 1, TET 2 એમ મિત્રો ઓક્ટોબર સુધીની તમામ ભરતી પૂર્ણ કરવામાં અપાયો આદેશ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે 7,500થી નવી મિત્રો કાયમી શિક્ષક ભરતી આવશે. તો વિદ્યા સહાયક ભરતી બાબતે પણ તમને કહ્યું તો 1/5 સુધી સાંજ સુધીમાં લેટેસ્ટ અપડેટ મળી રહે છે. શિક્ષકો જે બનવા માગતા, ગુજરાતમાં શિક્ષકો બનવા માગતા તેમને આજે સાંજ સુધીમાં સારા અપડેટ, સારા લેટેસ્ટ અપડેટ, લેટેસ્ટ ન્યૂઝ મળી શકે છે તેવી આશા દેખાઈ રહી છે. કારણ કે હાલ ટ્વિટરમાં જે ચાલી રહ્યું છે કે શિક્ષકો માટે સારી અપડેટ આવી રહી છે. દીપક રાજનાએ ટ્વીટ પણ કર્યું છે કે જે આ ટ્વીટ એ તો જોયું, પણ અન્યથા પણ એક મહત્વની અપડેટ આવી રહી છે કે સાંજ સુધી કોઈ લેટેસ્ટ અપડેટ મળી રહેશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.